છવ્વીસમી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસને લઈને સુરતના પોલીસ જવાનો એક રેલી યોજી હતી. આ રેલી પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી યોજી હતી, જેમાં એસઓજીના ડીસીપી તથા પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. સુરત શહેરના લોકો ડ્રગ્સની બદીથી દૂર રહે તે માટે ડ્રગ્સ વિરોધી દિવસે એસઓજી દ્વારા રેલી યોજાઈ હતી અને આ રેલીનો મુખ્ય કારણ સુરત શહેરની જનતામાં ડ્રગ્સને લઈને જાગૃતિ આવે અને આ નશીલા પદાર્થને નાબૂદ કરવામાં મદદરૂપ થાય તે માટે પોલીસ દ્વારા અપીલ પણ કરાઈ હતી.
આજે વિશ્વ એન્ટી ડ્રગ્સ ડે છે. આ નિમિત્તે અ, અલગ અલગ પ્રકારના કાર્યક્રમો જો રાજ્યમાં થઈ રહ્યા છે. આ નિમિત્તે સુરત શહેર પોલીસ અ, તરફથી ગઈકાલે કરીબ ફિફ્ટી થ્રી જેટલા રિક્ષાઓ ઉપર જો એ બેનર વગેરે લગાવીને કે ડ્રગ્સ ન લે એના એના માટે જો અવેરનેસ રહે એના સૂચનો આપતા જો અલગ અલગ જો એ, અ, એના ઉપર જો પમ્પલેટનું વિતરણ અને સાથોસાથ જો એ બેનર લગાવીને જો ફેરવવામાં આવેલા. અને આજે આ દિવસ નિમિત્તે અમારા અ, સુરત શહેરમાં લગભગ અઢીસો જેટલા અમારા જવાનો, એસઓજીના અધિકારી જવાનો, બીજા પોલીસ સ્ટેશનના ઓફિસરો જવાનો, આ બધા એક રેલીના આયોજન, અ, જેમાં માર્ચ જો જેમાં આ રીતે મેસેજ કે આપણા જો ડ્રગ્સથી દૂર રહીએ અને શહેરના ડ્રગ ફ્રી કરવા માટે પબ્લિક અને પોલીસ, પોલીસ અમારી ડ્યુટી છે આ બધા કરવા માટે, અને પબ્લિકના સહકારથી અમે લોકો આપણા સુરતમાં જો નો ડ્રગ્સ સેફ સુરતને બનાવીને રાખીએ એના માટે અમે લોકો કટિબદ્ધ પણ છીએ અને આવનાર દિવસોમાં બી આ અમારા જો મુહિમ ચાલુ રાખશે રહેશે. અને અમુક અ, ગયા વર્ષોમાં બી ઘણા બધા જો સુરત પોલીસે ખૂબ સારા જો એના નેટવર્ક તોડવામાં મહેનત કરી છે જો અને મહેનત કરતી પણ રહેશે જો. અને અમે લોકોને એવા અભિગમ છે કે ઊંડાણપૂર્વક તપાસ કરીને જો નીચે નીચે જો એના સપ્લાયરો છે એના પકડીએ જોઈએ અને એના અલગ અલગ કાયદાઓનો જોગવાઈ મુતાબિક એના જો અ, ઘર વગેરે જો આ બધા પૈસાથી જો એના કમાઈ કરેલા અ, એના પ્રોપર્ટી વસાયેલા હોય, આ પ્રોપર્ટી બી કબજે કરવા માટે, સીઝ કરવા માટે બી જો કાયદેસર કાર્યવાહી કરવા માટે જોઈએ. અને સાથોસાથ એક અ, એવા અવેરનેસ રહે જો અ, લોકોમાં, યંગસ્ટર્સમાં ખાસ કરીને, કે એનાથી શું શું અમારા શરીરને નુકસાન થાય છે અને એક સામાજિક પ્રતિષ્ઠાનો બી પ્રશ્નો થાય છે, તો એના માટે બી અમે લોકો કટિબદ્ધ છીએ. એના માટે બી અમે લોકો જ્યાં જ જવાના હોય ત્યાં અમે જઈએ છીએ, એના અવેર કરીએ છીએ.